નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ છની ગુજરાતી વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તે ગાલા સ્વાધ્યાય પોથીનું કાવ્ય નંબર ચૌદ, એક ઈડરનો વાણિયો, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છના ગુજરાતી વિષયની આ જે સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. આ ભાગ બે છે, સેમેસ્ટર ટુની અંદર આપણને જે કાવ્ય નંબર ચૌદ આપેલું છે તેનું સોલ્યુશન આપણે જોવાના છે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા જે વિડીયો અને પીડીએફ છે તેની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પ્રશ્ન નંબર એક, વિકલ્પો. એમાં પહેલું, ધૂળો કોટડા ગામ જવા ક્યારે નીકળ્યો હતો? તો જવાબ આવશે વિકલ્પ સી, સમી સાંજે. બીજું, ધૂળો બીજા રસ્તે કેમ ચડી ગયો? તો જવાબ આવશે વિકલ્પ બી, અંધારાના કારણે. ત્રીજું, ચોર ક્યાં સંતાયેલા હતા? તો જવાબ આવશે વિકલ્પ એ, ઝાડીમાં. ચોથું, ધૂળાએ પોતાના કેટલા સાથી ગણાવ્યા? તો જવાબ આવશે વિકલ્પ ડી, બાર. પાંચમું, ધૂળાના ખરા બે સાથી કોણ હતા? તો જવાબ આવશે વિકલ્પ ડી, હિંમત અને વિશ્વાસ. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. તમે શિક્ષક મિત્રો છો, પ્રોજેક્ટર ઉપર અથવા તો સ્માર્ટ બોર્ડ ઉપર ભણાવો છો તો આ પીપીટી તમને ખૂબ જ ઉપયોગી થશે, તમારો સમય પણ બચાવશે, સાથે સાથે આકર્ષક રીતે તમે વિદ્યાર્થીઓને ભણાવી શકશો અને વિદ્યાર્થીઓ ખૂબ સરસ રીતે યાદ પણ રાખી શકશે. કોઈ પણ પ્રકારના સોલ્યુશન જેમ કે સ્વાધ્યાય પોથી, સમજૂતી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. તો જરૂરથી મિત્રો, આજે પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન છે કે કોઈ પણ પ્રકારની પીડીએફ છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો, જે તમને ઉપયોગી થશે. બીજો સવાલ, કૌંસમાં પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યાઓ. એમાં પહેલું, સમી ખાલી જગ્યાનો નીકળ્યો જવા કોટડે ગામ, તો સાંજ. બીજું, જંગલમાં ભૂલો પડ્યો દિલમાં થયો ઉચાટ, નથી કદી હું એકલો સાથી મારે બાર, અને જાડી સળવળી ચમક્યા ચોર ચોરો ચાર, બાર જણા લઈને નીકળ્યો કરજો કાંક વિવેક, કાલે કરજે ટાયલી આજે દઈ દે માલ, હતા કોથળે કાંટલા વાગે ધબો ધબ, છેલ્લા સાથી બે ખરા હિંમત અને વિશ્વાસ. મિત્રો, ધોરણ છ થી આઠ માટેની જે પોટેટો બેચ છે તે આપણે લોન્ચ કરી દીધી છે અને આ પોટેટો બેચની અંદર તમે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન વિષય જેવા જે અઘરા વિષયો છે તેના દરેકે દરેક પાઠના દરેક ટોપિકને ખૂબ જ સરળતાથી અને સારામાં સારી રીતે શ્રેષ્ઠ શિક્ષકો દ્વારા સમજી શકશો. માત્ર ચારસો નવ્વાણું રૂપિયા એક વિષયની આખા વર્ષની ફી છે. રેકોર્ડેડ લેક્ચર ઉપલબ્ધ છે, લાઈવ ડાઉટ સેશન હશે, પીડીએફ મળી જશે, એમસીક્યુ ટેસ્ટ હશે, પ્રથમ સત્રાંત અને દ્વિતીય સત્રાંત પરીક્ષાના પેપર પણ હશે, વોટ્સઅપ સપોર્ટ પણ તમને મળી જશે. વોટ્સઅપ પર તમે પ્રશ્નો સરને પૂછી શકો છો. એક વર્ષની વેલિડિટી છે. સિત્તેર છેતાલીસ બાવીસ ચોપન બાવીસ બાવીસ ચોપન આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી મેળવી શકો છો. અને આ જે કોર્સ છે તે આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પર પણ તમને ઉપલબ્ધ છે, ત્યાંથી તમને મળી જશે. તો જરૂરથી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક પણ તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. પ્રશ્ન નંબર ત્રણ, ખરા ખોટા. એમાં પેલું, ધૂળા પાસે પહેલાં બે સાથી હિંમત અને વિશ્વાસ હતા, તો ખોટું. બીજું, ધૂળો રસ્તાનો જાણકાર હતો, કદી ભૂલો ન પડે, તો જવાબ આવશે ખોટું. ત્રીજું, ધૂળામાં આત્મવિશ્વાસ ખૂબ જ હતો, તો જવાબ આવશે ખરું. ચોથું, ધૂળાને લૂંટવા માટે આવેલા ચોરમાંથી ચાર ઝાડીમાં હતા અને બે કૂદીને આવ્યા, તો જવાબ આવશે ખોટું. ચોથું, ધૂળાને પોતાની મતિ ઉપર માન થયું, તો જવાબ આવશે ખરું. છઠ્ઠું, ચોર સાથે લડવું ન પડે એટલે ધૂળો કોટડાને બદલે ઈડર પાછો ફર્યો, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એમાં પેલું, ધૂળો નામનો વણિક કયા ગામનો વતની હતો? તો ઈડર. બીજું, ધૂળો કયા ગામ જવા નીકળ્યો હતો? તો કોટડા ગામ. ત્રીજું, રસ્તામાં અંધારું થવાથી ધૂળા સાથે શી ઘટના બની? તો રસ્તામાં અંધારું થવાના કારણે ધૂળો બીજી વાટે ચડી જવાથી જંગલમાં ભૂલો પડ્યો. ચોથું, મનમાં ચિંતા પેઠી ત્યારે ધૂળાએ શો વિચાર કર્યો? ઉત્તર, મનમાં ચિંતા પેઠી ત્યારે ધૂળાએ હિંમત રાખીને વિચાર્યું કે હું એકલો નથી, મારી સાથે મારા બાર સાથીદારો છે. પાંચમું, ધૂળાનો માર ખાધા પછી ચોરોએ શો વિચાર કર્યો? ધૂળાનો માર ખાધા પછી ચોરોએ વિચાર કર્યો કે જો એકમાં આટલું બધું જોર હોય તો બાર જણા છૂટશે ત્યારે તો આપણી ઘોર જ ખોદાઈ જશે. ધૂળો ક્યારે હરખાઈ ગયો? ધૂળાનો માર ખાધા પછી ચોર નાસી ગયા ત્યારે ધૂળો હરખાઈ ગયો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચેના વિધાનોના કારણો આપો. એમાં પહેલું, ધૂળો કોટડા જવા માટે નીકળ્યો કારણ કે, તો કારણ કે તે કોથળો અને કાટલા લઈને વેપાર અર્થે માલ સામાન ખરીદવા જતો હતો. બીજું, ધૂળો જંગલમાં ભૂલો પડ્યો કારણ કે અંધારું થઈ ગયું હતું, રસ્તો સૂઝ્યો નહીં. ધૂળાએ ચોરને લલકાર્યો કારણ કે ધૂળામાં હિંમત અને વિશ્વાસ હતા. ચોથું, ધૂળાએ હવે રંગ બતાવું એમ કહ્યું એટલે ચોરો ચોંક્યાને નાસી ગયા કારણ કે એમને લાગ્યું કે આ એકલો આટલો બળવાન છે તો બીજા બાર સાથીઓ આવશે તો આપણું શું થશે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છના ગુજરાતી વિષયના દરેકે દરેક પાઠ જે છે તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે, આ સ્વાધ્યાય પોથીના લખાણ માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. તમે જોઈ શકો છો દરેકે દરેક પ્રશ્નોના આપણે ખૂબ જ સચોટ રીતે કલરફુલ ફોન્ટની અંદર છાપેલા અક્ષરોની અંદર વ્યવસ્થિત સરસ ઉત્તરો આપેલા છે. આ પ્રકારના જે પ્રશ્નો છે તેમના જવાબ તમને માત્ર ઓશન કોચિંગ ક્લાસીસ પર જ જોવા મળશે. તો જરૂરથી આ વિડીયોને સ્ટોપ કરીને અથવા તો પોઝ કરીને તમે આ દરેકે દરેક પ્રશ્નોના ઉત્તર અહીંયાથી લખી શકો છો, અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો, જેથી કરીને તમે સારામાં સારી રીતે આ દરેકે દરેક પ્રશ્નો જે છે તેના ઉત્તરો લખી શકો. તો દરેકે દરેક વિદ્યાર્થી મિત્રોએ, શિક્ષક મિત્રો અને વાલી મિત્રોએ અવશ્ય આજે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક વિષયના દરેકે દરેક પાઠના જે સોલ્યુશન છે તેની પીડીએફ અવશ્ય મેળવી લેવી. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી દરેકે દરેક વિદ્યાર્થીઓએ આ જે પીડીએફ છે તેનો અભ્યાસ કરી લેવો. ચાલો ત્યાર પછી આપણે અહીંયા જોઈએ પ્રશ્ન નંબર અગિયાર, તો શું થાત વિચારીને લખો. પેલું, ધૂળો અંધારામાં સાચે રસ્તે ગયો હોત તો. ધૂળો અંધારામાં સાચે રસ્તે ગયો હોત તો રસ્તામાં એને જે ચોરો મળ્યા તે મળ્યા ન હોત. બીજું, જંગલમાં ચોરોને બદલે જંગલી પ્રાણીઓ મળ્યા હોત તો તો કોથળામાં સંતાઈ ગયો હોત અથવા તો જંગલી પ્રાણીઓ જોઈને ભાગી ગયો હોત. ત્રીજું, ધૂળો ડરી ગયો હોત તો એને ડરેલો જોઈને ચોરોએ તેને લૂંટી લીધો હોત. ચોથું, ચોરો કોથળામાં કાટલા છે એ વાત જાણી ગયા હોત તો તો ધૂળાને પકડીને કાટલા લઈ લીધા હોત. ધૂળાને બદલે તમે હોત તો, ધૂળાને બદલે હું હોત તો હું પણ બુદ્ધિ અને સાહસથી ચોરોને ભગાડી દેત. ચાલો ત્યાર પછી છે પ્રશ્ન નંબર બાર, કવિતામાંથી સરખા લાગતા ઉચ્ચારવાળા શબ્દ શોધી અને યાદી બનાવો અને તેનું વાક્ય બનાવો. જેમ કે પેલું છે વાટ અને ઉચાટ, તો વાક્ય આવશે કે આખી વાટમાં નર્મદા દીકરા વિશે ઉચાટ કરતી રહી. વિચાર અને બાર, તો એણે બાર બાર વાર એને વિચાર કરી લેવા ચેતવ્યો. ચાર અને વાર, તો દીપેશને ડૉક્ટરે દિવસમાં ચાર વાર દવા લેવાનું કહ્યું. ત્યાર પછી છે એક અને વિવેક, તો એક જણે પણ મને વિવેક ખાતર કહ્યું હોત તો સારું. સબોસબ અને ધબોધબ, તો ધૂળાએ કોથળો એવો સબોસબ વીંઝ્યો કે ચોરને ધબોધબ કાટલા વાગ્યા. ઘાવ અને દાવ, પછી તો દાવ પર દાવ ને ઘાવ પર ઘાવ થવા લાગ્યા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર તેર, કેટલાક સમૂહવાચક શબ્દો આપ્યા છે તેને જે તે ખાલી જગ્યામાં યોગ્ય રીતે લખો. વાળનો તો અંબોડો, વહાણનો કાફલો, રૂપનો અંબાર, દાંતણની જુડી, દોરીનો પિલ્લો, સેવકનો ગણ, બાવાની જમાત, લાકડાની ભારી, વ્યાખ્યાનની માળા, શ્રોતાનો વર્ગ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચૌદ, જોડણી સુધારીને લખો. તો વાણીઓ, હિંમત, વિકરાળ અને વિશ્વાસ જેવા શબ્દની જોડણી આપણે અહીંયા દર્શાવેલી છે. ત્યાર પછી સમાનાર્થી શબ્દ, તો ઉચાટનું થશે ફિકર અને ચિંતા, રસ્તો એટલે માર્ગ અને પથ, જંગ તો લડાઈ અને યુદ્ધ, જોર તો બળ અને શક્તિ, ઠીક તો સારું અને યોગ્ય, તમામ તો બધું અને સંપૂર્ણ, વિશ્વાસ તો ભરોસો અને ખાતરી. ત્યાર પછી છે વિરુદ્ધાર્થી શબ્દો, સાંજ તો સવાર, જવું તો આવવું, અઘરું અંધારું તો અંજવાળું, આપવું તો લેવું, ચોર તો શાહુકાર, આજે તો કાલે, ખીજવું તો રીઝવું, ગયો તો આવ્યો, પૂરું તો અઘરું અને તમે તો અમે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સત્તર, શબ્દકોશના ક્રમમાં ગોઠવો. એમાં સાંજ, ઈડર, ધૂળો અને વાણિયો, તો ઈડર, ધૂળો, વાણિયો અને સાંજ. સાથી, દિલ, બાર અને ઝાડી, તો ઝાડી, દિલ, બાર અને સાથી. માલ, ટાયલી, ચોર અને વિકરાળ, તો ચોર, ટાયલી, માલ અને વિકરાળ. કોથળો, કાટલા, જંગ અને એકલો, તો એકલો, કાટલા, કોથળો અને જંગ.
મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વઅધ્યયન પોથીના સોલ્યુશન, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. એપ્લિકેશન પર પણ આ પીડીએફ જે છે તે ઉપલબ્ધ છે, તો જરૂરથી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. ચાલો, ત્યાર પછી છે આપણને કેટલીક પ્રવૃત્તિઓ આપેલી છે, બરાબર? તો આ જે પ્રવૃત્તિઓ છે તેના પણ સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂક્યા છે મિત્રો. અને આપણી આ વિડીયોની અંદર પણ તમે આ સ્ટોપ અથવા તો પોઝ કરી અને આ દરેકે દરેક પ્રશ્નો જે છે તેનો અભ્યાસ કરી શકો છો. તો મિત્રો, આપણી આ ચેનલ ઉપર ઓશન કોચિંગ ક્લાસીસ એકમાત્ર એવી ચેનલ છે કે જ્યાં તમને ગાલા સ્વાધ્યાય પોથીના દરેકે દરેક ધોરણના દરેકે દરેક વિષયના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન એ પણ એકદમ કલરફુલ ફોન્ટની અંદર તમને મળી જવાના છે. તો જરૂરથી આ પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. પીડીએફ મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ છના ગુજરાતી વિષયની સ્વાધ્યાય પોથીના પાઠ નંબર પંદરના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે.